મિત્રો, આજે ફ્લેટ કેવો હોવો જોઈએ તે વિશે થોડી માહિતી જાણીશું. ફ્લેટ માટે ધ્યાને રાખવાની બાબતો કે જેથી તેમાં રહેનાર સુખ શાંતિથી રહે અને પ્રગતિ કરે. વધતી વસ્તી, શહેરો તરફની દોડ, જગ્યાનો અભાવ, સલામતીના કારણોથી લોકોનું ફ્લેટ તરફ આકર્ષણ વધતું જાય છે. ફ્લેટમાં વાસ્તુશાસ્ત્રને ધ્યાને રાખી બાંધકામ કરવું ખૂબ અઘરું છે. આમ છતાં અનુસરી શકે તેવા થોડા મુદ્દા ધ્યાને લઈશું. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી લાઇક અને શેર જરૂરથી કરજો. પ્લોટમાં ફ્લેટની ગોઠવણી એવી રીતે કરવી કે જેથી ઉત્તર અને પૂર્વ તરફ સૌથી વધારે જગ્યા રહે. ફ્લેટનું મુખ્ય પ્રવેશ ગેટ પૂર્વ તરફ કે ઉત્તર તરફથી હોય તેવું આયોજન કરવું, જે ખૂબ સારું રહે છે. ફ્લેટોનો કોમન અંડરગ્રાઉન્ડ પાણીનો ટાંકો ઈશાન, ઉત્તર કે પૂર્વમાં રહે તે રીતે રાખવો સારો. ફ્લેટોનું બેઝમેન્ટ પૂર્વ કે ઉત્તર તરફ રહે તેમ આયોજન કરવું સારું. ફ્લેટોનો વચ્ચેનો ભાગ ખુલ્લો રહે તેવું આયોજન કરવું. ફ્લેટમાં દક્ષિણ અને પશ્ચિમ બાજુથી ઊંચાઈ અન્ય બાજુઓ કરતાં ઊંચી રાખવી. રમતનું મેદાન અને બગીચાઓ. ફ્લેટ માટેના રમતનું મેદાન અને બગીચો ઉત્તર, પૂર્વ કે ઈશાન ખૂણામાં થાય તેવું આયોજન કરવું સારું. Transformer, light room. Flat માટેનો લાઇટ રૂમ તેમજ ટ્રાન્સફોર્મર અગ્નિ ખૂણામાં આવે તેવું આયોજન કરવું. મિત્રો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરેલ ના હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવજો તેમજ લાઇક અને શેર જરૂરથી કરજો. ફ્લેટ માટેની જનરલ સેપ્ટિક ટેન્ક, એક ખાળ કૂવો અને ગટરની વ્યવસ્થા વાયવ્ય ખૂણામાં આવે તેવું આયોજન કરવું. ફ્લેટની ઓવરહેડ ટેન્ક દક્ષિણ, પશ્ચિમ કે નૈઋત્ય ખૂણામાં આવે તેવું આયોજન કરવું, ફ્લેટની વચ્ચે ન કરવી. ફ્લેટમાં ઉપર ચડવા માટે દાદર અને લિફ્ટ દક્ષિણ, પશ્ચિમ કે નૈઋત્ય ખૂણા તરફ આવે તેવું આયોજન કરવું તેમજ દાદર ક્લોકવાઇઝ રાખવો. ફ્લેટની આસપાસ ગ્રાઉન્ડમાં મોટા વૃક્ષ વાવવાના હોય તો તે દક્ષિણ કે પશ્ચિમ તરફ તેમજ નાના છોડ ઉત્તર, પૂર્વ કે ઈશાન ખૂણા તરફ વાવવા. દિશાસૂચક નકશો અત્રે આપેલ છે.
ફ્લેટ ચોરસ કે લંબચોરસ આકારમાં બનાવવો તેમજ ફ્લેટનો ઈશાન ખૂણો ન કપાય તેવું આયોજન રાખવું તેમજ એલ આકારમાં ફ્લેટ ન કરવા. ફ્લેટના બ્લોકમાં રસોડું તેમજ સંડાસ ઈશાન ખૂણામાં ન આવે તેવું આયોજન કરવું ખૂબ અગત્યનું છે. ફ્લેટના બ્લોકમાં દરવાજા સામસામે ન આવે તેવું આયોજન કરવું સારું. રસોડું શક્ય હોય ત્યાં સુધી અગ્નિ ખૂણામાં આવે તેમ રાખવું તેમજ રસોઈ કરનારનું મુખ પૂર્વ તરફ રહે તેવી ગોઠવણી કરવી. રસોડું અગ્નિ ખૂણામાં શક્ય ન હોય તો તે વાયવ્ય ખૂણામાં કરવું તેમજ ગેસની ગોઠવણી એવી રીતે કરવી કે રસોઈ કરનારનું મુખ પૂર્વ તરફ રહે. ડિરેક્શન 8. પેન્ટ હાઉસ દક્ષિણ કે નૈઋત્યમાં રાખવું. કોલમો બેકી સંખ્યામાં આવે તેવું આયોજન કરવું. ફ્લેટમાં એક ફ્લોર પર બે બ્લોક હોય તેવું આયોજન કરવું તેમજ દરવાજા ઉત્તર કે પૂર્વમાં આવે તેવું આયોજન કરવું સારું છે. બેડરૂમ, બેઠક રૂમ, રસોડું, બાથરૂમ, ટોયલેટ વગેરેની આંતરિક વ્યવસ્થાની વિગતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી જે તે એપિસોડ જોઈ વિગતો મેળવવી. મિત્રો, આવી જ ઉપયોગી માહિતી મેળવતા રહેવા Building Planning Idea by Harendra Chudasama ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.